નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. મુન્દ્રાના બરાયા બાયપાસ પ્રાગપર ચોકડીને જોડતા બ્રિજ ઉપરથી પસાર થઈએ તો દિલની ધડકનો વધી જશે. અત્યંત જર્જરિત આ પુલ ઉપર અકસ્માત થાય, લોકોના મૃત્યુ થાય તે પહેલા સરકાર જાગે, પ્રતિનિધિઓ જાગે, તંત્ર જાગે તો જાનહાનિ અટકાવી શકાશે. આવો બ્રિજ તમે ક્યાંય જોયો નહીં હોય. તમારા દિલની ધડકનો વધી જશે જ્યારે તમે આ પુલ ઉપરથી પસાર થશો. આ બ્રિજ નહીં પણ તમારા હૃદયના ધબકારા માપવા માટેનું દ્રશ્ય સમજો. મુન્દ્રા તાલુકાના બરાયા બાયપાસથી પ્રાગપર ચોકડીને જોડતો બ્રિજ તમને વિચારવા મજબૂર કરી દેશે. રાહદારીઓ કહે છે, આ બ્રિજ પરથી પસાર થવું છે તો જીવનનો વીમો કઢાવી લેજો. બ્રિજ નીચે પચાસ ફૂટ જેટલી વરસાદમાં વહેતી નદી આવેલી છે. આ બરાયા બ્રિજ પર દરરોજના હજારો વાહનો પસાર થઈ રહ્યા છે. આ બ્રિજ પરની સિમેન્ટની ગ્રીલો તૂટી પડી છે. ક્યાંક સળિયા દેખાવા લાગ્યા છે તો અમુક ગ્રીલો છે જ નહીં. અહીંથી જ્યારે ભારે માલવાહક વાહનો પસાર થાય છે ત્યારે રીતસર બ્રિજ હલવા લાગે છે. ચલો, મજબૂતી હજી કદાચ ટકી પડી હોય તેવું માની લઈએ, પરંતુ બ્રિજની સાઈડની ગ્રીલો જોઈએ તો ધડકનો વધી જાય છે. પસાર થતા રાહદારીઓ કહે છે, તૂટેલી ગ્રીલો ચકાસી તંત્ર દ્વારા વ્યવસ્થિત લગાડવામાં આવે અને બ્રિજની મજબૂતાઈ ચકાસવામાં આવે તો ભવિષ્યમાં કોઈ મોટી જાનહાનિ ટાળી શકાય તેમ છે. પરંતુ જો તંત્ર જાગી અને આવનારી હોનારતને અટકાવવા માટે કાર્ય કરે તેવી લોકો અપેક્ષા રાખે છે. બાકી તો જેમ ભુજના કૃષ્ણાજી પુલ, મોરબી પુલ હોનારત બાદ વર્ષોથી બંધ પડ્યો છે, તેમ આ મુન્દ્રા ભુજને જોડતો બરાયા બાયપાસ બ્રિજ બંધ થઈ જાય તો નવાઈ નહીં. સરકાર જાગે, પ્રજાના પ્રતિનિધિઓ જાગે, તંત્ર જાગે, લોકો જાગે તો જ આવનારી હોનારતને અટકાવી શકાશે.
અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.